શું તમે પણ હરસમસાની દવા લઈ લઈને થાકી ગયા છો? અનેક ડોક્ટરોને બતાવવા છતાં જરા પણ ફેર નથી પડતો? તો આ વિડીયોને એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજે આપણે ગુજરાતની ભૂમિમાં આવેલા એક એવા મંદિરે પહોંચી ગયા છીએ જ્યાં સાક્ષાત હરસિદ્ધિ માતાજી બિરાજમાન છે. અને હરસિદ્ધિ માતાજીના શરણે હરસમસાથી પીડાતા કોઈ પણ લોકો આવે છે, હરસિદ્ધિ માતાજી તેના હરસમસા મટાડી જ દે છે. હરસમસાથી પીડાતા જે કોઈ લોકો આ હરસિદ્ધિ માતાજીના મંદિરે આવે છે તેને અહીં ચાની પ્રસાદી આપવામાં આવે છે. લોકો અહીં બે વાર દર્શને આવે છે અને અહીં ચાની પ્રસાદી લે છે એટલે હરસમસા જડમૂળથી મટી જાય છે. અહીં માનતા કર્યા બાદ હરસમસા મટી ગયા હોય એવા એક નહીં, હજારો લોકો છે. અને માનતા પણ કાંઈ મોટી નહીં, સાકર, શ્રીફળ અને માત્ર અગરબત્તી જ માતાજીને ચડાવવાની હોય છે. પણ એક વાતનો ખાસ ખ્યાલ રાખજો કે અહીં ચાની પ્રસાદી મંગળવારે, શુક્રવારે અને રવિવારે જ આપવામાં આવે છે. અન્ય દિવસોમાં આવવું નહીં. હવે વાત કરીએ અહીંના સરનામાની, તો સરનામું છે જસાપર ગામ, જામકંડોરણાની બાજુમાં, જિલ્લો રાજકોટ. ફૂલ વિડીયોઝ જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત દર્શન, અથવા વિડીયોની લિંક માટે કમેન્ટમાં લખો ફૂલ વિડીયો.